Sahajanand Swami મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Bhakt chinatamani 57. એવું સાંભળીને આવ્યું વળી દુષ્ટજનનું દળ. સાધુને માંડ્યા સંતાપવા, બહુ બહુ દેખાડે છે બળ. સંત શ્રીનગર માહી નિત્ય જાતા તા ભિક્ષા અર્થ. તેને અસુરે આવ્યા તર્યા મારે કરે અતિ અનર્થ. ગેડી ધોકા વડે લાકડી વળે કંધે ભાંગી કંઠિયું. કર્યા પહાર કડિયાળીએ તે તો સંતે સરવે સહ્યું. તપસ્વી ઋષિ કુશ તનમાં તેને માથે મોટ ચડાવ્યા. મન ગમતો માર દેતા ઉતારા પર લઈ ગયા. ત્યાં જઈ તાંડવ કરી ફરી બાંધિયા બહુ ફેર. અસુરને હાથ આવી પડ્યા જેને જરાય ન મળે મેર. કોઈ કહે કાન નાક કાપો, કોઈ કરો થાત જીવની. કોઈ કહે ભુજ શરણ ભાંગો, એમ બોલે સેના શિવની. ભાખે ભૂંડી ગાળો મુખથી તે તો જે જે બોલે તે થોડિયું. જાણું મસ્તક પાંચમું કાપી બ્રહ્માનું ચોડિયું. કોઈક સંત કળા બકળે અસુરા થાયબો નહીં. તેણે ખબર ખોખરે વળી આવીને સર્વે કહી. સુણી શ્રી હરિ શ્રવણે અંગે ઊભી થઈ રોમાવળી. એવો કોણ અવની ઉપરે જે મારા સંતને મારે વળી. કરી નજર અતિ કરડી થયા લોચન લાલ વિશાળ. ભ્રકુટી ભંગ ચડાવ્યો દેખી કંપવા લાગ્યો કાળ. શશી સૂરજ ઝાંખા પડ્યા વળી ઉઠ્યો અજ કળાઈ. શિવ કહે સંહાર વળશે યાજનથી રહેવાનું કાંઈ. ઇન્દ્ર સુરને ભય ઉપજ્યો વળી દલે ડર્યા દિગપાળ. જોઈ કોપ મહારાજનો તેણે કૈપો પનગ પયાળ. વળતા પ્રભુજી બોલિયા સુણી સંત માનજો સત્ય.
આ રાજ્યમાં રહેવું નહીં, તમે જાઓ શહેર સુરત્ય. અધર્મી અધિપતિ અતિ જ્યાં ધર્મની વાત ગઈ, ત્યાં તમ જેવા સંતને પળ એક પણ રહેવું નહીં. ચાલો સંત તમે સોંપશું, વળી અતિ ઉતાવળા અહીંથી. સાધુ સર્વે સધાવજો, અમે રહેશું અહીં ધોકા પંથી. પછી શરણે લાગી ચાલિયા વળી સંત સર્વે મંડળી. સંત ચારણે સામટા થઈ ગઈ સુરત મુક્ત મંડળી. પછી રહ્યા પોતા પાછળે વળી ખરી તે ક્ષત્રિય જાત. તેને તે આગળ શ્રી હરિ કરવા તે લાગ્યા વાત. કહો ભાઈ કેમ કરશું, આ તો અસુરે ઉપાડી ઝાલિયું. સંતને તે શીખ આપી જ્યારે આવું નવ ચાલ્યું. એવું સુણી ક્ષત્રિ ખણસિયા પ્રભુ પાસા વાળો સંતને. તમારા પ્રતાપ થકી જુઓ અમારી રમતને. આજ અવસર આવ્યો જેને માગે મોટા સૂર. અમારા ઈષ્ટને પીડિયા તેને જાશું અમે જરૂર. પડે કામે પૂઠ ફેરવે વળી કર ઘરે કાયર હુઈ. ધીક ધીક તેના જીવનને એની જનતા ભારે મુઈ. ગામ ગરાસ કોટ કારણે વળી રણે સડ્યા સડી સોટ. ભૂપ ભળે શિર પડી રડે એમ લડી થાય લોટપોટ. એહ રીતે ક્ષત્રિ તણી તેની જાણે સહુ કોઈ વાત. ખોટા સારું એ ખેદ ન મૂકે આ તો સાસુ છે સાક્ષાત. આપો અમને આજ્ઞા જે જોઈએ એનું અમે જોર. શું થશે બિચારા શ્વાનથી છે પ્રભુ અમારી કોર. પછી પ્રભુજી બોલ્યા આજ જાળવો સહુ આપણે. કાલ જાશું કાંકરીએ પછી બણવું હોય તે મરબણે. એમ વાત કરતા વહી ગઈ રહી નહીં રંગે રાત. પોર એક પોઢી જાગિયા પોતે પ્રભુજી પરભાત. કહે થાવો સૌ સા બધા નાવા કાંકરીએ સર. બાળ વૃદ્ધને બાઈ માત્ર તે તો રહેજો સર્વે ઘરે. આપે યશ્વને ઉપરે તરત થયા યશવાર. સર્વે સખા જજ થઈ સંગે ચાલિયા પાર.
અશ્વે અસવાર ઓળખી અને ધીરજ નવ શકે ધરી. પગ ન માંડે પૃથ્વી જાણ ઉડશે પાકું કરી. પછી નાઈનાથ પાછા વળ્યા અને આવીને ઉતર્યા બાર. પોતે પધાર્યા પૂરમાં ત્યાં આવ્યા સુર અપાર. અતિ કાળા ક્રોધવાળા વળી વેશ જેના વિકરાળ છે. જોર જટાળા લાંબી કોટાળા કહીએ કેવા જેવા કાળ છે. મૂસ મરડે કાંડા કરડે વળી ભર્યા બરડે બાથ છે. કેક ભૂરા અતિ લબૂરા પૂરા પાસ તે હાથ છે. ખડગ ખાંડા હાથ બેડા સમશે સંખ્ય કરગ્રહી. બંદૂક બરછી ખરી ખરચી અસુર ભૂર આવ્યા લઈ. ટાઢા મોટા પહેરી લંગોટા દોટું દિયે મારવા. સાર દશા આવ્યા દશા ઠાવું કોકર ઠારવા. વડા વેરી લીધા ઘેરી જમતા હતા જીવન વળી. મોટી દાઢી ખડગ કાઢી મારવાને તૂટ્યા મળી. વિપ્ર માંડ્યા વળી મારવા પણ માને નહીં મદે ભર્યા. કાઢી ખડગ કરમાં હરિજન પર ધાવ કર્યા. હરિજન કહે હવે પાપીઓ ઊભા રહેજો એ પગે. અમ પર તમે ધાવ કીધા અમે ન બોલ્યા ત્યાં લગે. સિંહ સરીખા શોભતા વળી યુદ્ધમાં જાણે ઘણું. ધાયા ધણેણી મારવા ખમે ખડગ કોણ સ્ત્રી તણું. સાર પાડ્યા શોકમાં જે હતા અસુરના અધિપતિ. બીજા ભણેણી ભાંગ્યા ભાઈ અપણી પણ આગતિ. વણઠલ વેરાગા ફરતા નાગા ભાગ્યપુર ભૂલી દિશા. રેતા મરડતા યતિ ઠરડતા ખાસડા ખાતા ખૂબ ખસા. અતિ હસોયા બહુ બફોયા કોઈ કોઈને ભેળું નહીં. માર્યા માર્યા કહે મુખથી એમ રિયો પિયો રહું થઈ. જાણીને મૂક્યા જીવતા બહુ લાગી મહારાજની બીક. નહીં તો એકે એકને કરવા તે હતા ઠીક. પછી આવ્યા પાછા વળી કર્યા પ્રભુને પ્રણામ. ત્યારે નાથ કહે આપણે હવે રહેવું નથી આ ઠામ. હરિ હરિજન એ તું સૌના કલ્પવૃક્ષ સમ કહેવાય. તેમાં જે જન જેવું ચિતવે તેને તે તેવું થાય.
નરતન ધરી નાથજી વળી સૂર્ય સમ શોભે ઘણું. પણ પાપીને ન પડે પાધરું, નડે પાપ પોતા તણું. એમ ભાર ઉતાર્યો ભૂમિનો વૈશાખ વદી ચતુર્દશી. તે દી પાપી મારિયા જે આવ્યા તા મારવા દશી. ઇતિ ધર્મકાંતિ ભર્ય પુસ્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે અસુરનો નાશ કર્યો એ નામે 57મું પ્રકરણ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.